નમસ્કાર. આજની આપણી ચર્ચાનો વિષય છે મનોબળ દ્વારા રોગનું નિવારણ.
હા, નમસ્કાર.
આપણા હાથમાં જે સ્ત્રોત છે એ ખરેખર એક બહુ જ સશક્ત વિચાર રજૂ કરે છે કે આપણા મનમાં જ એટલી શક્તિ છે.
અપાર શક્તિ.
હા, અપાર શક્તિ, જેનાથી શરીરના રોગ દૂર થઈ શકે છે. ચાલો આની થોડી ઊંડાણમાં વાત કરીએ.
ચોક્કસ.
અને આ વિચારમાં સૌથી મહત્વની વાત શું છે ખબર છે? શ્રદ્ધા. અટલ શ્રદ્ધા. સ્ત્રોતમાં સ્પષ્ટ લખ્યું છે કે વિશ્વાસની માત્રા સહેજ પણ ઓછી ન થવી જોઈએ, કોઈ પણ સંજોગોમાં.
એટલે ખાલી પોઝિટિવ થિંકિંગ નહીં, પણ એકદમ ઊંડો અતૂટ વિશ્વાસ. અને સ્ત્રોત એમ પણ કહે છે કે આ ફેરફાર, મતલબ ભાવના પ્રમાણે શરીરમાં રૂપાંતર, ધીમે ધીમે થાય.
હા, તરત નહીં.
પણ અસર ચોક્કસ દેખાય છે. તો આ કરવું કેવી રીતે? કોઈ રીત બતાવી છે?
હા, એક પ્રાયોગિક પદ્ધતિ આપી છે. સવારે ઉઠો ત્યારે સાચા મનથી એક સંકલ્પ કરવાનો.
સાચા મનથી.
એટલે પૂરી એકાગ્રતાથી.
હા, પૂરી એકાગ્રતા અને શુદ્ધ ભાવનાથી. સંકલ્પ શું કરવાનો એ પણ વિગતવાર છે.
શું છે એ સંકલ્પ?
પહેલા તો કોઈ ચોક્કસ રોગ હોય તો એના માટે કહેવાનું, મારો અમુક રોગ નાશ પામે. પછી શરીરના દરેક અંગ પર હાથ ફેરવીને કહેવાનું, હું નિરોગી છું. મારા શરીરમાં કોઈ પણ જાતનો રોગ નથી. અને પછી પોતાના દેખાવ માટે પણ, હું સુંદર છું, હું હૃષ્ટપુષ્ટ છું.
આ તો શારીરિક અને માનસિક બંને સ્તરે બહુ જ સકારાત્મક પુષ્ટિ થઈ. પાચન જેવી ક્રિયાઓનું શું?
હા, એનો પણ ઉલ્લેખ છે. આગળ કહેવાનું, મારી પાચન ક્રિયા બિલકુલ ઠીક છે. અને પછી જુઓ, આ બહુ રસપ્રદ છે. આપણે જે ખાઈએ છીએ એના વિશે વિચારવાનો.
એટલે?
એમ કે હું જે કંઈ ભોજન કરું છું એ પૂરેપૂરું પચી જાય છે અને એમાંથી શું બને? શુદ્ધ રક્ત, માંસ, મજ્જા અને વીર્ય.
વીર્ય. એટલે અહીં જીવનશક્તિના અર્થમાં હશે, ખરું ને?
સંભવતઃ હા, જીવનશક્તિ કે ઓજસ. અને એનાથી હું નિરોગી અને સ્વસ્થ થઈ રહ્યો છું એમ સતત વિચારવાનો.
એટલે ખોરાકના સૂક્ષ્મ રૂપાંતરણ પર પણ મનથી અસર કરવાનો પ્રયાસ.
બરાબર. અને હજુ આગળ છે, હું વીર્યવાન, ભાગ્યવાન, આરોગ્યવાન થઈ રહ્યો છું. મારા શરીરની અંદરથી આરોગ્યતા ઝળકી રહી છે, જાણે આખું અસ્તિત્વ બદલાઈ રહ્યું છે.
આટલો બધો દ્રઢ સંકલ્પ, અને પછી ફરી પેલી વાત આવે છે, વિશ્વાસ.
હા, ફરીથી યાદ અપાવે છે. સ્મરણ રહે, વિશ્વાસની કમી કોઈ પણ હાલતમાં ન હોવી જોઈએ.
આના પર બહુ જ ભાર છે.
ચોક્કસ, આ જ પાયો છે. અને જો આ રીતે સતત અભ્યાસ થાય, પૂરા વિશ્વાસથી, તો પરિણામ શું આવે?
શું કહ્યું છે સ્ત્રોતમાં?
કહ્યું છે કે શરીર પર એક અનોખી ચમક દેખાવા માંડશે. વ્યક્તિ પોતે અનુભવશે કે હું વધુ નિરોગી, વધુ સુંદર બની રહી છું.
અને પેલી સૌથી મોટી વાત, મન અને શરીરના અણુઓનો સંબંધ.
હા, એ મુખ્ય દાવો છે કે મન એટલું શક્તિશાળી છે કે શરીરના બધા અણુઓને સંકલ્પ પ્રમાણે બદલી નાખશે.
એટલે કે કાયમ માટે રોગમુક્ત?
હા, એવો દાવો છે કે મન અણુઓને એવા બનાવી દેશે કે રોગનું કોઈ જોર જ ન ચાલે.
ઓહો, તો સારાંશ એ થયો કે સતત શ્રદ્ધાપૂર્વકનો સકારાત્મક સંકલ્પ.
હા, અને દ્રઢ વિશ્વાસ.
હા, એના દ્વારા મનની શક્તિથી શારીરિક રોગો પર કાબૂ મેળવી શકાય છે. આ ખરેખર મન શરીરના સંબંધ પર ગહેન પ્રકાશ પાડે છે.
ઋષિ ચિંતન કે સાનિધ્ય મેં પુસ્તક. એમાં પણ આ લેખ છે, પાના નંબર 261 પર.
સરસ, એટલે સંદર્ભ પણ સ્પષ્ટ છે. આ ઊંડાણપૂર્વકની ચર્ચા માટે આપનો આભાર.
આભાર.